જય શ્રી કૃષ્ણ. આજે આસો સુદ બીજ એટલે બીજું નોરતું, નવરાત્રિનો બીજો દિવસ. આ દિવસ મા બ્રહ્મચારિણીને સમર્પિત છે. મા દુર્ગાનું બીજું સ્વરૂપ એટલે બ્રહ્મચારિણી. મા બ્રહ્મચારિણીની પૂજા કરવાથી તપસ્યાનું વરદાન મળે છે. મા બ્રહ્મચારિણીનું સ્વરૂપ અત્યંત લાભદાયી, પુણ્ય દેનારું છે. ભગવાન શિવે જેમણે તીવ્ર તપસ્યા કરી ત્યાર પછી મા બ્રહ્મચારિણીને પ્રાપ્ત કર્યા હતા, જેને જોઈને દેવતાઓ સ્તબ્ધ થઈ ગયા હતા. એવું કહેવાય છે કે નવરાત્રિના બીજા દિવસે કુંડલીઓને જાગૃત કરવા માટે મા બ્રહ્મચારિણીની સાધના કરવામાં આવે છે. નવરાત્રિના બીજા દિવસે મા બ્રહ્મચારિણીની પૂજા અર્ચના કરવાથી તેના ભક્તોની બધી ઈચ્છાઓ પૂરી કરે છે અને તેની ઉપાસના ભક્તો અને સિદ્ધો માટે અનંત ફળદાયી છે. પુરાણોમાં કહ્યું છે કે જે ભક્ત માતા બ્રહ્મચારિણી માટે તપ કરે છે તે સંયમ, ત્યાગ, વિરાસત અને સદ્ગુણ વિકસાવે છે. દેવી બ્રહ્મચારિણીનું સ્વરૂપ સંપૂર્ણપણે તેજસ્વી અને ખૂબ જ ભવ્ય છે. માતા તેના જમણા હાથમાં જપની માળા અને ડાબા હાથમાં કમંડળ ધરાવે છે. તેમણે સફેદ વસ્ત્ર ધારણ કરેલા છે. એક પૌરાણિક કથા અનુસાર માતા બ્રહ્મચારિણીનો જન્મ તેમના પહેલાના જન્મમાં હિમાલય રાજ પર્વતના ઘરે પુત્રી તરીકે થયો હતો, જે માતા પાર્વતીનું જ સ્વરૂપ છે. આ જન્મમાં પણ ભગવાન શિવને પામવા માટે તેમણે કઠોર તપસ્યા કરી. તેમની આ કઠોર તપસ્યાને લીધે તેનું નામ બ્રહ્મચારિણી અથવા તપચારિણી પડ્યું. કહેવાય છે કે આ તીવ્ર તપસ્યાને કારણે માતા બ્રહ્મચારિણીએ હજારો વર્ષોથી માત્ર ફળ અને ફૂલોનું સેવન કર્યું અને ભગવાન શિવને મેળવવા માટે તપસ્યા કરી. તેની કઠોરતા જોઈ બધા દેવો આશ્ચર્યચકિત થઈ ગયા. બધા દેવી દેવતાઓએ તેને વરદાન આપ્યું કે તેમની બધી જ ઈચ્છા પૂર્ણ થશે અને મા પાર્વતીના વિવાહ ભગવાન શિવ સાથે થયા. મા બ્રહ્મચારિણીની પૂજા કરતી વખતે તેમને કમળનું પુષ્પ ચડાવવું જોઈએ. મા બ્રહ્મચારિણીને સાકર અથવા પંચામૃત અર્પણ કરવું જોઈએ. મા બ્રહ્મચારિણીને પ્રસન્ન કરવા હોય તો તેમને આ દિવસે દૂધ અને દૂધમાંથી બનતી વાનગી જેવી કે ખીર, દૂધપાક વગેરે ધરાવવી જોઈએ, જેનાથી નિરોગી અને લાંબુ આયુષ્ય સાથે સારા નસીબના આશીર્વાદ મળશે. જે વ્યક્તિ આધ્યાત્મિક અને આત્મિક આનંદની કામના રાખે છે તેમણે બ્રહ્મચારિણીની પૂજા જરૂર કરવી જોઈએ. દેવી બ્રહ્મચારિણીને જ્ઞાન, તપસ્યા અને વૈરાગ્યની દેવી કહેવામાં આવે છે. કઠોર સાધના અને બ્રહ્મમાં લીન થવાને લીધે તે બ્રહ્મચારિણી પણ કહેવાયા. તેમની પૂજા વિદ્યાર્થીઓ અને સંન્યાસીઓ માટે ખૂબ જ શુભદાયી છે. મા બ્રહ્મચારિણીની પૂજા આરાધના કરવાથી ભક્તોને અનેક ફળ પ્રાપ્ત થાય છે. તપ, ત્યાગ, વૈરાગ્ય, સદાચાર અને સંયમની વૃદ્ધિ થાય છે.
બ્રહ્મચારિણી માં પ્રત્યેની આસ્થાથી ભક્તનું મન કર્તવ્ય પરથી ભટકતું નથી અને સિદ્ધિ પ્રાપ્ત થાય છે. બ્રહ્મચારિણી માતાની આરાધના કરવાથી શરીર સ્વાસ્થ્ય સારું રહે છે તેમજ રોગમાંથી છુટકારો મળે છે. જ્યોતિષશાસ્ત્રમાં કહ્યું છે કે માતા બ્રહ્મચારિણીની પૂજા કરવાથી મંગળ ગ્રહની ખરાબ દશા દૂર થાય છે. જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, સંતતિ અને સંપત્તિના આશીર્વાદ મળે છે. મિત્રો, તો આ હતી બ્રહ્મચારિણી માતાની કથા અને તેની પૂજાનું મહાત્મ્ય, જેની સુંદર માહિતી સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય બ્રહ્મચારિણી માં, જય નવદુર્ગા, જય મા અંબા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.